આ મમ્મી છે. મમ્મી, ક્યાં જવાનું છે?
ભરૂચ જવાનું છે.
ભરૂચ શું છે? શું છે ભરૂચ? શું છે?
રિસેપ્શનમાં જઈએ.
શેમાં જઈએ છીએ?
રિસેપ્શન.
બાંગ્લાદેશ. રિસેપ્શન શેમાં?
તોતરું તોતરું બોલે છે કાક mummy.
Hello friends, welcome back to my channel. અને અમે બધા જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ છીએ મમ્મી?
ભરૂચ.
ક્યાં જઈએ છીએ? ભરૂચ.
ભરૂચ.
રિસેપ્શનમાં. શેમાં?
રિસેપ્શનમાં.
રિસેપ્શનમાં. હેરી, જો આમાં.
હેલો, હું આ ગેમ રમું છું.
શું કહે છે બેટા?
ભરૂચ રોકાવાનું.
ના, ભરૂચ નહીં રોકાવાનું.
તો રોકાવાનું.
ક્યાં જાય તું? ભરૂચ છે જ? આપણે નહીં રોકાવાનું. કાલ મમ્મી સ્કૂલે પાછું નહીં જવાનું?
આ કલર કેવો ગાડીનો જો ને?
તારે વેકેશન છે, મારે વેકેશન નહીં.
એવું તો કીધું તું કાલે લોકો જવાનું.
કાલે જવાનું છે ને, કાલ સાંજે જવાનું.
તમારે હાંજનું જ કાલ નહીં?
હા, કાલે સાંજે જવાનું છે.
મેં તો કીધું સવારમાં છે.
મારે તો કાલ રાત સાંજે જમવું સાદું જ ખાવું ત્યાં જઈને.
તો અમે નીકળી ગયા છીએ અને અમે કાલે પણ જવાનું છે ને હેરિક, બે બે દિવસ બહારનું જમવાનું છે હેરિકને તો.
આજે મેં પાસ્તા ખાધા.
હા, આજે અત્યારે હેરિકે પાસ્તા ખાધા.
તારા પપ્પાએ શું ખાધું એની?
પપ્પાએ શું ખાધું?
ખમણ.
પપ્પાએ ખમણ ખાધા અને બીજું શું ખાધું?
પાસ્તા.
બીજું કંઈક હતું, યાદ કર.
નહીં, સેવ.
ખમણ જોડે.
સમોસું. કરો છો મમ્મી?
હા, પેટ્રોલના પૈસા.
મને આપો છો પૈસા?
ના ના, પેટ્રોલ પુરાવશું તો પહોંચશું ને આપણે.
આપો ને મને પૈસા વાપરવા.
ના, ના, તું બહુ કમાસ. હમણાં આયા 30,000 આયા ટ્યુશનના હમણાં.
તો ટ્યુશન ના તો આવે, પણ તમારે નહીં આપવાના મને?
બહુ આપીશ હો દિવાળી. એ મની not આવે.
તમે 100 જ રૂપિયા આપો છો મને, 1000 રૂપિયા ક્યારે આપશો?
આ દિવાળી વાત.
સારું, હા, હું યાદ રાખો, આ વિડીયો ઉતરો તો પ્રૂફ થઈ જશે. આ દિવાળી નહીં આપો ને તો પાછો વિડીયો ઉતારીશ.
તમે મને સાડી લઈ આવજો સારી.
લો, હું હજાર, તમે 1000 આપો ને મને સાડી માંગો, હમે એનું એ જ થયું. સારું, લઈ આપીશ બસ. ચલો, તો તમે મને 1500 આપજો.
મારે કે બહુ મોંઘી નથી લઈ, આપણે 250 વાળી જ છે.
ના ના, સારી લઈ આપીશ તમને બસ.
ચાલુ લઈ લેજે, આપણે પહેરવા થાય ઘરમાં.
એ
ઓલા જોડે છે.
કોને છે મોટી ગાડી વાળા છે, ભાડે રહે છે પણ. ચોથી માળ લેવા આવ્યા છે.
તું તો કે બધું તું કે થોડી જ લેવાની હોય.
આપણે મોટા મોટી ગાડી આપવી છે.
કઈ લેવી તાર ગાડી?
થાર.
થાર તો કેટલી મોંઘી આવે છે, ખબર છે?
મોટો લઈશ.
નેનો લઈ લે.
હા, તો તું તું કમાઈને લાવજે.
નેનો. આ દીકરો બે જાવ ભાઈ.
નેનો લઈ લઉં.
નેનો ના લે, સ્કોર્પિયો તો બધા માં જઈએ.
યાર જેવું જ થાય.
કે અને અર્ટિગા જેવું.
અને મોટો નહીં, ધૂમ બાઈક લઈશ.
એમાં એવું જ છે ને, વાયા આપણા જેટલા આપણે
ધૂમ બાઈક લઈશ, ધૂમ બાઈક. હું થાર લઈશ અને ધૂમ બાઈક ઇલેક્ટ્રિક
એમાં ડેકી નહીં બોલ ભાઈ,
લો,
એક્ટિવા.
દેખી હા,
બિલકુલ
થારમાં તો હમુરદા
સામાન ક્યાં
ડેકી નથી.
નામ આઈએ.
મૂકીએ તો પછી
આપણે તો ત્રણ ચાર થેલા મળી જાય છે.
તમે લોકો અર્ટિગામાં હશો? આવજો.
આપણે તો મૂકી જ ઘણા થેલા માં
થેલા ક્યાં મૂકવા પછી?
અર્ટિગા તો હોસ્પિટલ હશે.
હા
અને એમાં ઓલું કાઢ નાખો તો નીચે અંદર જ જતા રહે છે.
શેમાં?
આપણે વાયા થેલા ઘણા માય છે.
હા હે ને, હા હા હા
હા મમ્મા, કેમ
પછી
બગદાણા.
તો સ્કોર્પિયોમાં
વિદ્યાની ગાડીમાં તો એક થેલો વાય નથી રહેતો.
સ્કોર્પિયો સ્પેસ નહીં આવતી?
હાય હાય, તો પછી શું થાય? થેલા ક્યાં મૂકવા?
140 થાય છે, 140.
કેટલા ઉપર?
હાય હાય,
140 ઉપર ગાડી જાય.
બહુ ના આકે બાપા,
શું થાય મમ્મી? બહુ ફાસ્ટ હાકે
ના નુકસાન થાય ગાડી.
નુકસાન થાય.
તડકો બહુ છે ને.
ધીમી તો નહીં પણ મમ્મી 150 ઉપર જાય.
હાય હાય,
હાય હાય, શું એમાં
ના કરાય એટલું ખાલી ચડાય. બધા ગરમી છે ને બહુ,
ગરમી જ શું થાય? ગાડી
તપેલી બહુ બહુ ગરમ થાય,
બહુ ગરમ થાય. પછી
વ્હીલને નુકસાન પહોંચે.
તમે એન્જિનિયરિંગ કરીશ મમ્મી ગાડીનું?
પપ્પા એ કહેતા હતા ખરા તડકામાં ગાડી નહીં કાઢવા દઉં કે.
ઓટોમોબાઈલ કરીશ તમે?
પપ્પા એવું કહેતા હતા કે ઠંડા પોરના જતા રહો કે.
દીવાને હો ગએ ગુમ.
જાય હો, એટલું બધું 180 તો જાય, 160 80 તો જાય આરામ.
શું થાય બેટું? થોડું જોરથી બોલ તો ખબર પડે.
બદામ.
બદામ, ઓકે.
પણ થાર લઈને આવ્યો તો એટલી મને
બેટા, માં લાલો સુઈ ગયો હતો ને બેટુ? આપણે પહોંચી ગયા છે દીકુ. દીકુ પહોંચી ગયા છે બેટા. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે અને અહીંયા અમે હોલ્ડ કર્યો છે, એટલે અમે પ્રોપર ભરૂચમાં પહોંચી ગયા છે, પણ પ્રોપર જગ્યાએ હજી નથી પહોંચ્યા. અહીંયા અમે ના પાડે છે હાર્દિક. અમે અહીંયા હોલ્ડ કર્યો છે. બધા ઊભા છે જો. ઓકે, અને એ લોકો પાછા આવે છે. પાછું ક્યાંક જવાનું થશે, અહીં વ્યવસ્થા નહીં હોય સારી. ભરૂચની સિંગ લાયા, સિંગ ભરૂચની,
પડીકા હા, સિંગ લાયા, સિંગ લાયા.
તમે અમારા રૂમમાં આવી જશો.
હાર્દિક, હાર્દિક પાણી લાય.
ભરૂચની ખારી સિંગ લાયા. શું ખાય બેટા?
એમના રૂમમાં જવાનું હોય, એમના રૂમમાં ઈ જ
કુરકુરિયા માં દીકુ ઉઠ્યું છે.
લે કોઈ
ના માનતા હોય.
અને છામો તો જો માં ચોકું.
પાણી પી લે બેટા. ઓય હા વાંધો
હમણાં પેટ નથી
ગુજરાતના કાજુ હાર્દિક, ભરૂચની ખારી સિંગ લો.
લે હાર્દિક, થોડું
બાથરૂમ ના જવાનું.
લે ને પૈ જજે બાથરૂમ.
કઈ કેવું છે તારે હેલો ગાઈઝ ને?
હેલો ગાઈસ, અમે ભરૂચ આવી ગયા છીએ.
અહીંયા સ્વામિનારાયણ મંદિર છે આ.
અરે, સ્વામિનારાયણ મંદિરમાં રૂમ છે.
શું ફરીથી?
યસ, સ્વામિનારાયણ રૂમ છે.
સ્વામિનારાયણ મંદિરમાં રૂમ છે, ઓકે. ચાલ બેટા, બસ આ બાજુ આવતો રહે, બહુ એ બાજુ ના છે, ના ચલાવે, આપણી નથી. તો અમે આવી ગયા છીએ અમારી ડેસ્ટિનેશન જ્યાં છે ત્યાં, અને હવે અમે જઈએ છીએ રૂમમાં.
એસીમાં જઈએ.
હા, એસીમાં જઈએ છીએ અને બહુ જ ગરમી છે.
હા, ચલે, પપ્પા ગયા. જો પપ્પા સામે જો. જો પપ્પા, પપ્પા જોડે. હા.
તો ફાઇનલી વાગી ગયા છે 6:30 અને અમે જઈ રહ્યા છીએ રિસેપ્શનમાં. અત્યારે નાવું પડી જઈ સાઈડમાં રે. અમે ગયા હતા રૂમ પર આરામ કરવા માટે. હું તો ટોટલી સુઈ જ ગઈ હતી.
અને હું ગેમ રમતો હતો ને મસ્તી કરતો હતો અને ગાટલામાં કૂદતો હતો અક્ષય કુમારની જેમ.
ઓકે, તો ચાલો રિસેપ્શનમાં જઈએ આપણે. તો ગાઈસ, આ છે ભરૂચનું સ્વામિનારાયણ મંદિર.
Bye bye.
હું બપોરે અંદર ગઈ હતી પણ અત્યારે નથી ગઈ, સો અત્યારે અહીંયાથી વિડીયો લઈ લઉં છું. બપોરે મને કંઈ જ મૂડ નહોતો. બપોરે હતી ગરમી એટલી બધી હતી. અહીં બહુ જ પબ્લિક છે, બધા બેસવા એટલા આવ્યા છે ને. એન્ડ અમે જઈએ છીએ હવે રિસેપ્શનમાં. હાર્દિક ગાડી લઈને આવે છે. આ છે ગાર્ડન અને ગાર્ડનમાં હેરિક જતો રહ્યો છે રમવા માટે. હેરિક ક્યાં હશે? ક્યાં છે હેરિક? મમ્મી, સે સમથિંગ, બોલ કંઈક જલ્દી.
હેલો ફ્રેન્ડ્સ, હું અહીંયા દોડીને અહીંયા આવ્યો છું.
કઈ સંભળાયું જ નહીં.
હેલો ફ્રેન્ડ્સ, હું દોડીને અહીંયા આવ્યો છું.
ચડીને અહીંયા આવ્યો છું. ક્યાં આવ્યો છું?
ચાલો બેટા, હવે બહુ ભૂખ લાગે.
ચાલો બેટા, ચાલો.
કેમ આટલી વાર?
અમે આવી ગયા છીએ અને હું જાઉં છું અંદર. હેરિક because અંદર જતો રહ્યો છે. અહીંયા ગાર્ડન છે, એમાં હો મમ્મી બી હિંચકા ખાય છે. હું બતાવું છું
આઈ જા, ફોટો પડ જલ્દી.
ફોટો ને વિડીયો ઉતાર. શું કરો છો તમે બે?
હિંચકા ખાઈ છે.
કેમ નાનપણ બાળપણ આવ્યું છે?
નાનપણમાં નહીં ખાધા એટલે અત્યારે ખાઈએ.
ઓ હેરિક, કઈ કેવું છે?
હેલો ફ્રેન્ડ્સ, હું હિંચકો ખાઉં છું અને આ બહુ હિંચકો ટેસ્ટ.
બહુ હિંચકો તેજ છે.
ચાલો, જમણવાર ચાલુ થયો કે નહીં? હા, તો ભૂખ લાગી
હા જી છે.
મમ્મી એમ કે છે જમણવાર ચાલુ થયો કે નહીં?
ભૂખ લાગી છે કે.
હિંચકાનો મજા લો.
હું પણ આવી ગઈ છું.
હેલો ફ્રેન્ડ્સ, તો તમે બિસ્કારા મસાલો છો.
ભૂખ લાગી છે. પછી અમારે અમદાવાદ જવાનું મોડું થાય છે.
ઓકે, તો ફટાફટ જમીન નીકળી જ જવું છે એમ ને?
ચલો જલ્દી, ચલો જલ્દી, ઘેરે જવાનું મોડું થાય છે.
તો મમ્મી એવું કહે છે જમણવાર ચાલુ થાય ને તો ફટાફટ જમીન નીકળી જ જવું છે. પણ વાત તો સાચી છે, because અમારે
પછી અમારે ટ્રાફિક થઈ જાય છે અમદાવાદમાં બહુ.
ઓ ભાગો ભાગો દોસ્તો, ભાગે.
જવાનું છે અમદાવાદ અને મારે કાલે જોબ બી ચાલુ છે અને અમને રજા બી નહીં આપી.
બા, તમારો તો ટેસ્ટ છે મારો.
છે.
અમારે અમદાવાદ રોડ ઉપર ટ્રાફિક બહુ થાય છે.
તો ફાઇનલી ગાઈઝ, હવે અમે ઘરે નીકળી રહ્યા છે. જમણવારમાં તો હું દર વખત જમવાનું આવે ને એટલે હું ભૂલી જ જાઉં છું વીડિયો લેવાનો. અમારા ફેમિલી વાળા છે.
હાથમાં શું છે? લાડુ.
લડ્ડુ કોણે આપ્યા?
રિટર્ન ગિફ્ટ આપી મારા ભાઈએ.
રિટર્ન ગિફ્ટ મમ્મીના ભાઈએ રિટર્ન ગિફ્ટ આપી છે. હવે અમે ઘરે જઈએ છે. અને જમણવારમાં શું જમ્યા?
અરે, કઈ યાદ નથી.
મમ્મી ભૂલી ગયા, એટલી ભૂખ લાગી હતી ને તમે વીડિયો બી ના લીધો.
મમ્મી કે હા, પકોડી ખાધી, દહીંવડા ખાધા,
પકોડી ખાધી, દહીં વડા ખાધા, આઈસ્ક્રીમ તો યાદ હશે ને?
આઈસ્ક્રીમ ખાઈ, છેલ્લો આઈસ્ક્રીમ.
ઓકે ગાઈસ, અમે જમી લીધું છે અને જમણવારનો અમે વીડિયો લેવાનું ભૂલી ગયા because બહુ ભૂખ લાગી હતી ને અમારે રિટર્ન બી જલ્દી જવાનું હતું. તો બી વાગી ગયા છે 9 વાગી ગયા છે. હવે ખબર નહીં કેટલા વાગે અમે ઘરે પહોંચશું.
હે, ગાડી, આપણી ગાડી ક્યાં?
ગાડી અમારી ગાડી ક્યાં છે આપણી? ગાડી લઈને આવે છે હાર્દિક. ચલો ગાઈસ. કેમ હસું આવ્યું?
કવર બવર એનામાં કવર લઈને તો આયા હતા.
જો ને, ઊંચું તો જો, કેમ હસું આવ્યું બેટા?
અત્યારે છે ને આ લોકોને છોકરી વાળાનું છે ને એ ન દેવાય અહીંયા, એટલે જયપ્રકાશ મામા ના પાડતી, કોઈનું કશું નહીં લો કે ત્યાં.
શું મમ્મી?
લાડવા છે બુંદીના, પણ કેવડા મોટા છે મુંબઈના.
આ તમે ખોલી?
મારે ખાવા બુંદીના લાડવા.
ના ના, નથી ખોલ્યો.
બુંદીનો જ છે આ રિટર્ન ગિફ્ટ.
મારે બુંદીના લાડવા ખાવા.
હેરિક નો ભાવે છે ને હેરિક બુંદી.
હા,
અચ્છા, આ સિલ્વર પેપર લગાવેલું છે.
બા, બુંદીનું લાડવા ખાવા.
હા બેટા, ખાજે ખાજે ખાજે. હા, અત્યારે નહીં.
બોલો, હવે ન મુંબઈ આવી જવાનું હોય.
હવે આપણે શું કરવાનું?
ઘરે જવાનું, કાલે લગ્નમાં જવાનું.
કાલે લગન, અત્યારે તો હાલમાં ઘરે ઘરે જવાનું છે ને ઘરે.
અરે વાંધો નહીં, હવે મુંબઈ બોલાય મુકેશ ઘરે જવું જ છે તો રિસેપ્શનમાં હોય કે ભેગા ભેગું પતી જાય ને.
એ લગ્નમાં જવાનું.
હા, એ તો જોજો, એ વખતે સાચી વાત કહેવાય.
ઓકે,
અત્યારે શું,
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે, તો વચ્ચે હાથ ના નાખીશ.
આ તો અહીંયા મોટું કામ પતી ગયું. હવે એમ નતા કે એના જયપ્રકાશ મામાને નતા હલકા મારે ત્યાં આવી નહીં.
વાગી ગયા છે 9:30 અને અમે નીકળી ગયા છે.
મેં અહીં આપણા બધા પ્રસંગમાં અહીં આવ્યા હતા બધામાં, એટલે મારે અત્યારે હાજરી આપવા
બસ, પતી ગયું?
હેલો
પત્યું મમ્મી?
આવવું પડ્યું અત્યારે.
પત્યું પત્યું?
હા હા,
હા, તો હું બોલું.
હેલો.
તો વાગી ગયા છે 9:30 અને અમે નીકળી ગયા છીએ અમદાવાદ રિટર્ન જવા માટે. અને જમણવારના અમે કોઈ જ વીડિયો લીધા નથી because
જમણવાર એટલે
જમવાનું ખાધું ને તે શું ખાધું?
પંજાબી શાક અને ઓલું શું કહેવાય, વડું.
વડું હોય. જમણવારનો વિડીયો અમે લીધો નથી because અમે ભૂલી ગયા હતા.
આઈસ્ક્રીમ.
જમવાનું સામે આવે પછી ભૂલી જવાય છે, because હું તો ડાયટિંગ કરું છું, કેટલા દિવસે ખાધું એટલે પછી વિડીયો લેવાનું ભૂલાઈ ગયું.
બધા આવી ગયા વિડીયોમાં.
તો આજનો વ્લોગ અમે અહીંયા એન્ડિંગ કરીએ છીએ.
હાજી, આ છોકરી આ છે ને, એ ભલે કે બ્રાહ્મણ બ્રાહ્મણ નહીં, મરાઠી કે બીજી નાત છે.
તો બાય. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તાર બોલવું છે?
અને જમણવાર કેવો કર્યો?
वीडियो को लाइक करें, चैनल को सब्सक्राइब करें, कमेंट करना ना भूलो અને લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઇબ
હા,
ઓકે, good night.
કરો. Bye bye, good night, bye bye
Good બંધ કર દો. Bye guys.
bye.